બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. અસ્સલામુ અલૈકુમ. Welcome to my KGN Rasoi Gujarati. તો આજે આપણે બનાવીશું તડકામાં સૂકવ્યા વગર એકદમ નવી રીતથી ઇન્સ્ટન્ટ અને બાળકોની પહેલી પસંદ કાચી કેરીની ખાટી મીઠી કેન્ડી. તો આ કેન્ડી કેવી રીતના બનાવવી એ જોઈ લઈએ. તો અહીંયા આપણે ખાટી મીઠી કેન્ડી બનાવવા માટે આ રીતના ફ્રેશ ટોટાપુરી કેરી લઈશું અને કેરીની છાલ ઉતારી એના આપણે નાના નાના પીસીસ કરી લઈશું. તો અહીંયા આપણે ફ્રેશ કેરી લઈશું, જેથી કરીને એમાં રેસા ન રહે અને કેન્ડી આપણી એકદમ સરસ બને. તો અહીંયા મેં પહેલેથી જ કેરીની છાલ ઉતારી આ રીતના પીસીસ કરી લીધેલા છે. તો હવે આપણે કેરીને બાફી લઈશું. તો કેરીને બાફવા માટે આ રીતના એક પેન લઈશું ને એમાં આપણે એક ગ્લાસ પાણી એડ કરીશું ને પાણીમાં આ રીતના એક રિંગ મૂકી દઈશું ને એની ઉપર આ રીતના એક જાળીવાળા વાસણમાં આ કેરીને અંદર એડ કરી દઈશું. હવે આપણે ઉપર આ રીતના એક ડીશ મૂકી એને 2થી 3 મિનિટ માટે બફાવા દઈશું. તો અહીંયા આપણે 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે કેરી બફાય કે નહીં તે આપણે ચેક કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતનો કેરીનો કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે કેરીને ચેક કરી લઈશું. તો આ રીતના કેરી આપણે એકદમ સોફ્ટ થઈ જવી જોઈએ. તો કેરી આપણી એકદમ સારી રીતના બફાઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું ને કેરીને આપણે પીસી લઈશું. તો કેરીને પીસવા માટે આ રીતના એક મિક્સર જાર લઈશું ને કેરીને આપણે મિક્સરમાં ગરમ ગરમ એડ કરી દઈશું. હવે એનું ઢાંકણ ઢાંકી કેરીને પીસી લઈશું. તો કેરી આપણી આ રીતના પીસાઈ ગઈ છે. તો જો તમે અહીંયા ફ્રેશ કેરી લેશો તો એકદમ આ રીતના મલમ જેવી કેરી આપણી પીસાશે અને કેન્ડી પણ આપણી એકદમ સરસ બનશે. અને જો તમે ફ્રેશ કેરીનો ઉપયોગ નહીં કરો તો એની અંદરથી રેસા નીકળવા લાગશે. તો હંમેશા કેન્ડી બનાવતી વખતે આપણે ફ્રેશ કેરીનો ઉપયોગ કરીશું, જેથી કરીને આ રીતના મલમ જેવો એનો પલ્પ તૈયાર થાય ને કેન્ડી પણ આપણી ખાવામાં એકદમ સરસ લાગે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું.
તો હવે આપણે ગેસ ઓન કરી આ રીતના એક પેન લઈશું ને એમાં આપણે કેરીનો બધો પલ્પ એડ કરીશું. તો આ રીતના કાચી કેરીનો પલ્પ નાખ્યા પછી એમાં આપણે 1 કપ જેટલી ખાંડ એડ કરીશું. તો અહીંયા આપણે જોઈતા પ્રમાણમાં ખાંડ એડ કરીશું. બધું આપણે સારી રીતના મિક્સ કરી લઈશું. તો આ રીતના સતત હલાવતા કેન્ડીનું બેટર થોડું ઘટ થઈ ગયું છે. તો હવે આપણે એમાં મસાલા એડ કરીશું. તો અડધી ચમચી જેટલો લઈશું આપણે સંચર પાવડર, જેને આપણે કાલા નમક પણ કહીએ છીએ. આનાથી ટેસ્ટ કેન્ડીનો એકદમ સરસ આવશે ને ખાવામાં કેન્ડી ખૂબ ટેસ્ટી લાગશે. હવે આપણે લઈશું અડધા લીંબુનો રસ, જેથી કરીને રસ આપણે એટલા માટે ઉમેરવાનો કે જેથી કરીને કેન્ડીનો ફ્લેવર એકદમ સરસ આવે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી આ રીતના એને કન્ટિન્યુ હલાવતા રહીશું. તો અહીંયા આપણે કેન્ડી સરખી રીતના સેટ થાય તે માટે 2 મોટી ચમચી કોર્નફ્લાવર લઈશું. ને એમાં આપણે થોડું પાણી એડ કરીશું. ને એને આપણે સરખી રીતના મિક્સ કરી લઈશું. તો આ રીતના કોર્નફ્લાવર એડ કરવાથી કેન્ડી આપણી સરખી રીતના સેટ થશે ને એનો લુક પણ સરસ આવશે. તો હવે આપણે એમાં થોડું થોડું કરી કોર્નફ્લોર એડ કરીશું. ફરીથી આપણે થોડો કોર્નફ્લાવર એડ કરીશું. તો આ રીતના કન્ટિન્યુ હલાવવાથી એમાં કોઈ લમ્સ નહીં પડે અને કેન્ડી આપણી એકદમ સોફ્ટ બનશે. હવે એને વધુ સરસ લુક આપવા માટે અહીંયા આપણે 1 ચમચી ગ્રીન કલર એડ કરીશું. આ ઓપ્શનલ છે, પણ ગ્રીન કલર એડ કરશો તો કેન્ડીનો લુક એકદમ સરસ આવશે.
ને આ રીતના કન્ટિન્યુ 2થી 3 મિનિટ માટે હલાવતા રહીશું, જેથી કરીને કેન્ડી આપણી એકદમ સરસ બને અને એનું બેટર પણ એકદમ સરસ ઘટ થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. તો આ રીતના કેન્ડીનું બેટર આપણું ઘટ થઈ ગયું છે. તો હવે આપણે એમાં 1 ચમચી જેટલું દેશી ઘી એડ કરીશું. ને ફરીથી આપણે એને મિક્સ કરી લઈશું. તો આ રીતના કેન્ડીનું બેટર આપણું તૈયાર છે. તો હવે આપણે એને સાઈડમાં મૂકીશું. હવે આપણે કેન્ડીને સેટ કરવા માટે આ રીતના એક ડીશ લઈશું ને એને પણ આપણે ઘી વડે ગ્રીસ કરી લઈશું. ને આ રીતના હાથ વડે સરખી રીતના લગાવી લઈશું. હવે આપણે કેન્ડીના બેટરને આ રીતના ડીશમાં લઈ લઈશું. હવે આપણે આ રીતના નીચે તેલવાળી ચમચી કરી એક સરખું બેટર કરી લઈશું. તો આ રીતના એક સરખું કેન્ડીનું બેટર થઈ ગયું છે. તો હવે આપણે એને 1 કલાક માટે ફ્રીઝમાં મૂકી દઈશું, જેથી કરીને કેન્ડીનું બેટર એકદમ સારી રીતના સેટ થઈ જાય. તો અહીંયા આપણે કેન્ડીને સેટ થતાં લગભગ 1 કલાક જેવું થઈ ગયું છે અને આ રીતના ડીશમાં એક સરખી કેન્ડી સેટ થઈ ગઈ છે. તો હવે આપણે એના પીસીસ કરી લઈશું. તો અહીંયા આપણે આ રીતના પીસીસ પાડી લઈશું. તો અહીંયા તમારે જે સાઈઝની કેન્ડીના પીસીસ રાખવા હોય એ સાઈઝના પીસીસ તમે કરી શકો છો. હવે આપણે આડા કટ લગાવી લઈશું. તો કેન્ડીના પીસીસ આ રીતના પડી ગયા છે. તો અહીંયા હું એક તમને સેપરેટ કરીને પણ બતાવીશ.
તો એકદમ જેલી જેવી આપણી કાચી કેરીની ખાટી મીઠી કેન્ડી આ રીતના રેડી છે. તો વધુ એકદમ ખૂબસૂરત લુક એવા માટે અહીંયા આપણે કેન્ડીને આ રીતના ખાંડમાં ડીપ કરીશું. તો આ રીતના ડીપ કરશો તો કેન્ડી આપણી ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો બધી જ કેન્ડીને આપણે આ રીતના ડીપ કરી લઈશું. તો આ રીતના આપણી ખાટી મીઠી કાચી કેરીની કેન્ડી બનીને તૈયાર છે. તો તમે આમળાની કેન્ડી તો ઘણીવાર બનાવી હશે, પણ એકવાર કેરીમાંથી કેન્ડી બનાવીને ટ્રાય કરજો. મોટાથી લઈ નાના બાળકોને ખૂબ જ ભાવશે અને એકદમ ટેસ્ટી અને સિમ્પલ રેસીપી છે અને આ રેસીપી માત્ર 10 જ મિનિટમાં બનીને તૈયાર થાય છે. તો આ છે આપણી આજની રેસીપી. રેસીપી તમને સારી લાગે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ તમે જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજી એક રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.